ભાજપના નવસારી લોકસભા બેઠકના ઉમેદવાર અને ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે આજે ઉમેદવારી પત્રક ભરવાના છેલ્લા દિવસે નવસારી કલેક્ટર કચેરીમાં ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. જોગાનું જોગ કોંગ્રેસ ઉમેદવાર પણ તે જ સમયે ઉમેદવારી પત્રક ભરવા પહોંચ્યા હતા. ભાજપ અને કોંગ્રેસ ઉમેદવારો એક જ ઠેકાણે સામસામે થઈ ગયા હતા. ત્યારબાદ જે થયું તે દ્રશ્યો લોકો જોતા રહી ગયા હતા. ભાજપે નવસારી લોકસભા બેઠક પર સી આર પાટીલ ઉમેદવારી રિપીટ કરી છે. ગઈકાલે તારીખ અઢાર એપ્રિલના રોજ સી આર પાટીલે નવસારીમાં ભવ્ય વિજય સંકલ્પ રેલી કાઢી હતી, જેમાં એક લાખથી વધુ લોકો જોડાયા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, કલાકારો ગીતા રબારી, કીર્તિદાન ગઢવી તે રેલીમાં સામેલ થયા હતા. સુરતની રેલીમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તા, ઉદ્યોગકારો પણ જોડાયા હતા. મોટી સંખ્યામાં લોકો રેલીમાં ભેગા થતા સી આર પાટીલ વિજય મુહૂર્ત બાર ઓગણચાળીસ કલાકે ફોર્મ ભરવા પહોંચી શક્યા ન હતા, તેથી ગઈકાલે ફોર્મ ભરવાનો ઈરાદો પડતો મૂક્યો હતો. આજે સી આર પાટીલ નાણામંત્રી કનુ દેસાઈ સહિત ભાજપના આગેવાનો સાથે નવસારીમાં ઉમેદવારી પત્ર ભરવા પહોંચ્યા હતા. જોગાનુજોગ આ સમયે કોંગ્રેસના નવસારી બેઠકના ઉમેદવાર નૈષધ દેસાઈ પણ કચેરીમાં ફોર્મ ભરવા પહોંચ્યા હતા. કચેરીના દાદર પર બંને હરીફ ઉમેદવારો ભેગા થઈ ગયા હતા, ત્યારે ગાંધી વેશ ધારણ કરી પ્રચાર કરતા કોંગ્રેસ ઉમેદવાર નૈષધ દેસાઈ ભાજપના ઉમેદવાર સી આર પાટીલના કાનમાં કશું બોલ્યા હતા. તે સાંભળી સી આર પાટીલ હસ્યા હતા. બંને ઉમેદવારોના ચહેરા પર સ્પોર્ટ્સમેન સ્પિરિટ દેખાતી હતી. ક્ષણભરની મુલાકાત બંને ઉમેદવારો આગળ વધી ગયા હતા. નવસારી બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈ કલેક્ટર કચેરીએ ફોર્મ ભરવા આવ્યા ત્યારે ગાંધીજીની વેશભૂષામાં જોવા મળ્યા હતા. માથે ટાલ કરાવી, હાથમાં ગાંધીજીની જેમ લાકડી અને પગમાં ચપ્પલ પહેરી હતી. બંને હરીફ ઉમેદવારો સામસામા થઈ ગયા હતા. પછી જે થયું તે દ્રશ્ય લોકો જોતા રહી ગયા હતા. અગાઉ તેમણે જાહેરાત કરી હતી કે જ્યાં સુધી ચૂંટણી પૂર્ણ ન થાય ત્યાં સુધી તેઓ આ જ વેશભૂષામાં રહેશે.